Ahmedabad શહેરની વાત કરીએ, કાળઝાળ ગરમીનો રાઉન્ડ ફરી એક વખત શરૂ થયો છે અને હાલ અમે છીએ Ahmedabadના જોધપુર વિસ્તારમાં. શહેરી વિસ્તારમાં પણ એ પ્રકારની સ્થિતિ જોવા મળતી હોય છે કે બપોરે કર્ફ્યુ જેવી પરિસ્થિતિ જોવા મળતી હોય. વૃક્ષ નીચે કેટલાક વૃદ્ધો બેઠેલા છે જે સામાન્ય રીતે હળવા મૂડમાં જોવા મળતા હોય છે, પણ વાત તેમની સાથે સીધી કરશું અને તેમને પૂછીશું કે આખરે ગરમીમાં તેમનું શેડ્યુલ છે તે કેવી રીતના ફરતું હોય છે. દાદા, સામાન્ય દિવસોમાં તો સવારે અને સાંજે બેસતા હશો, પણ અત્યારે જે રીતની ગરમી છે, આપ મિત્ર વર્તુળ અહીંયા આગળ બેઠું છે, કેવી રીતના રાહત કેવી રીતના મેળવો છો આ ગરમીમાં?
લીમડાના હિસાબે થોડી રાહત રહે છે, બાકી ગરમી તો છે જ.
બપોરે નીકળો ખરા કામ વગર બહાર?
નહીં, બપોરે નહીં, 1 વાગે ઘરમાં ઘૂસી જવાનું, સાંજે 7 વાગે બહાર નીકળવાનું.
સાંજે 7 વાગે બહાર નીકળવાનું. ગરમી સિવાય કયા પ્રકારનું તમારું આયોજન રહેતું હોય?
અત્યારે રિટાયરમેન્ટ છીએ બસ.
એમ નહીં, એ ગરમી સિવાય મળવાનું ને એવી રીતનું કેવા પ્રકારનું આયોજન?
મળવાનું તો રોજ સવાર સાંજ બે ચાલે.
ઓકે, સવાર સાંજ બે ટાઈમ ચાલે. અને પણ નાગરિક અહીંયા આગળ આપણી સાથે જોડાયેલા છે. તમે ગરમીથી કેવી રીતે રાહત મેળવતા હો છો? આ લીમડાનું ઘટાટો વૃક્ષ તો અહીંયા આગળ વાવેલું છે, અત્યારે આશીર્વાદ સમાન સાબિત થઈ રહ્યું છે.
હા, એટલે લીમડાના ઝાડ નીચે બેસવાથી ઠંડક વધારે મળે છે. એના માટે કે લીમડાના ઝાડ નીચે બેઠા હોય તો સારું. વૃક્ષમાં સૌથી સારામાં સારું લીમડાનું ઝાડ હોય છે, એની નીચે ઠંડક વધારે પડતી મળે છે. બહારથી ખાલી હવા આવે તો બી ઠંડી જ આવતી હોય છે. એટલે અમારું બેસવાનું કારણ સવારે 2 કલાક જ બેઠા હોઈએ છીએ. અત્યારે નીકળી જવાના, પછી સાંજે 7 વાગ્યા પછી જ આવીએ, 7થી 8 જ બેસીએ.
તો વડીલો છે તે સાંજે 7 વાગ્યા પહેલાં બહાર નથી આવતા, સાંજે 7 વાગે ઠંડક થાય તે બાદ આવતા હોય છે. આ દાદા પાણીની બોટલ અહીંયા આગળ લઈને આવેલા છે, કારણ કે સ્વાભાવિક રીતે ગળું સુકાવાની પરિસ્થિતિ સર્જાતી હોય છે અને ગરમીથી રાહત કાકા, ગરમીથી કેવી રીતના રાહત મેળવો? તમે તો વૃક્ષની નીચે પણ આળસમાં બેઠેલા છો.
નહીં, વૃક્ષ માટે તો બહુ સારું જ છે, ઠંડક રહે છે. અને લોકોને એ બી મેસેજ આપવો છે કે વધુ વૃક્ષો વાવો અને ગરમીથી બચો.
બિલકુલ, વૃક્ષો વાવો અને ગરમીથી બચો તે પ્રકારની વેલ્યુ, કિંમત અત્યારે વૃક્ષની થઈ રહી છે. અને અલગ અલગ રીતે સ્વૈચ્છિક સંસ્થાઓ પણ આગળ આવી છે કે જેમણે પોતાના પાણીની વ્યવસ્થાઓ કરેલી છે. જે રાહદારીઓ હોય, વાહન ચાલકો હોય, તે તમામ લોકોને પાણીનો પુરવઠો મળી રહે અને ડિહાઇડ્રેટ ન થાય તેના માટે Ahmedabadમાં અલગ અલગ સ્થળો પર ઉનાળા દરમિયાન છાશ અને પાણી જેવી પણ સુવિધાઓ ઊભી કરવામાં આવી છે.